મિત્રો, મીઠાઈ વહેંચવાની તૈયારી કરી લો, કારણ કે 8 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી ભગવાન ગણેશજી પોતે 5 ખાસ રાશિઓ પર પોતાની કૃપા વરસાવા જઈ રહ્યા છે. હા, તમે સાચું સાંભળ્યું. ભગવાન ગણેશજી, જેઓ તમામ દુઃખો દૂર કરે છે અને સુખ સમૃદ્ધિ આપે છે, આ વખતે 12 રાશિઓમાંથી 5 ભાગ્યશાળી રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. હવે આ 5 રાશિઓના જીવનમાં ભગવાન ગણેશજીની કૃપાથી અપરંપાર ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિનું આગમન થશે. તેમના આશીર્વાદથી આ રાશિઓનું જીવન બદલાવશે. ભગવાન ગણેશજીના બધા દુઃખો, પરેશાનીઓ અને અવરોધોને દૂર કરીને આ રાશિઓને ધનવૈભવથી સમૃદ્ધ કરશે. આ વિડિયોમાં આપણે તમને તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું, જેઓ પર ભગવાન ગણેશજીની ખાસ કૃપા થવાની છે. આ વિડિયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ. આ એક પણ માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ 5 રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ વિડિયોને Like કરો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો. આથી ભગવાન ગણેશજીનો આશીર્વાદ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. ભગવાન ગણેશજીની કૃપાથી આ 5 રાશિઓને આર્થિક ક્ષેત્રમાં મોટી સફળતા મળશે. જીવનની તમામ અવરોધો દૂર થશે. અનેક પ્રકારના લાભ થશે. એવી ખુશીઓ મળશે જે કદી ન જોઈ હશે. બધા દુઃખ અને કષ્ટ દૂર થશે અને જીવન સકારાત્મક ઉર્જા અને સફળતાથી ભરાઈ જશે. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ આવે છે તુલા રાશિ. આજનો દિવસ કાર્યક્ષેત્રમાં પ્રભાવશાળી લોકોને સહયોગ મળવાનો છે. ભાગીદારીમાં કરેલા પ્રયાસો સફળ થશે. કોર્ટ કચેરીના મામલાઓમાં તમારા પક્ષમાં નિર્ણય આવશે. વેપારમાં પ્રગતિ થશે અને મહત્વપૂર્ણ કામો સમયસર પૂર્ણ થશે. સફળતા માટેના સ્તર પરિસ્થિતિમાં વધારો કરશે અને વિરોધી શાંત રહેશે. તમારું લક્ષ્ય સ્પષ્ટ રાખો અને કરિયર અને વેપાર માટે સમર્પિત રહીને કાર્ય કરો. વિનમ્રતા અને ભાગીદારીમાં વૃદ્ધિ થશે. નેતૃત્વ ક્ષમતા સુધરશે. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. તમે તમારું પ્રભાવ અને વર્ચસ્વ મજબૂત કરશો. સહયોગ અને સમન્વયથી મામલાઓને ઉકેલો. વ્યવસ્થિત રીતે કામ કરો અને યોજનાઓને ગતિ આપો. આર્થિક રીતે મજબૂતી અનુભવો. ઇચ્છિત સફળતા પ્રાપ્ત થશે. ધૈર્ય અને સંયમથી આગળ વધો.
વ્યાવસાયિક કાર્ય સ્થિર રહેશે અને દરેકનો સહયોગ મળશે. ભાગીદારીમાં મજબૂતી આવશે. કાર્ય પર ધ્યાન કેન્દ્રિત રાખો અને લાભ સામાન્ય રહેશે. નિયમિત રીતે ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરશો. તમે તમારા પ્રિયજનો સાથે તમારી ભાવનાઓ વહેંચી શકો છો. મેલજોલ વધારવાની કોશિશ કરો અને નજીકના લોકોનું વિશ્વાસ જીતો. મિત્રોનું સહયોગ મળશે અને સંબંધોમાં સંતુલન રહેશે. તમે મનની વાત કહી શકો છો. ભેટ અને મુલાકાતના અવસર મળશે. શુભ આયોજનમાં ભાગીદારી થશે અને ટીમ ભાવના મજબૂત થશે. આજનો દિવસ આરોગ્ય માટે સામાન્ય રહેશે. અગાઉથી બીમાર લોકો રાહત અનુભવી શકશે. મોસમ અનુસાર સાવધાની રાખો. તમે તમારા આરોગ્યનો ખાસ ધ્યાન રાખી શકો છો. ટીમ સાથે કામ કરવાની ભાવના જાળવી રાખો. ખાવા પીવા પર ધ્યાન આપો અને ઉત્સાહથી ભરપૂર રહી શકો છો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો અને મીઠો પ્રસાદ વિતરણ કરો. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં બીજી રાશિ આવે છે કુંભ રાશિ. આજ તમે લોકોથી અસરકારક વાતચીત કરવામાં સફળ થશો. કલા અને સાહિત્યમાં રસ વધશે. સામાજિક કાર્યમાં જોડાયેલા લોકો માટે દિવસ અનુકૂળ રહેશે. વ્યાવસાયિક જીવનમાં મોટી સફળતાઓ મળી શકે છે. સંપર્કો અને સંબંધો સુધરશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં સફળ રહેશો. જોખમી કાર્યોમાં ધૈર્ય રાખો. વ્યાપારમાં સફળતા મળશે અને વિવિધ પ્રવૃત્તિઓમાં રસ વધશે. તમે મહત્વપૂર્ણ વાતો તમારા નજીકના લોકો સાથે શેર કરી શકો છો. વરિષ્ઠોનો સહકાર મળશે. સંબંધોમાં મજબૂતી આવશે અને સમજ વધશે. સગાંબંધુઓ સાથે નજીકતા વધશે. જનહિત કાર્યમાં રસ રાખશો. યાત્રાના સંકેતો હોઈ શકે છે. લાભમાં વધારો થશે અને સમય તમારા પક્ષમાં રહેશે. તમારું વ્યક્તિત્વ પ્રભાવશાળી રહેશે. કાર્યસ્થળ પર અપેક્ષા કરતા વધુ શ્રેષ્ઠ પ્રદર્શન કરશો. વેપારિક મામલામાં સક્રિય રહીને મનોબળ ઊંચું રહેશે. કુટુંબ અને મિત્રોનો સહકાર મળશે, જેના કારણે કાર્ય અને વ્યાપારમાં સુધારો થશે. યોજનાઓમાં ઝડપ આવશે અને નિર્ણય ક્ષમતા વધશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વિસ્તરણની યોજનાઓ સફળ થશે. સાવધાનીથી કાર્ય કરશો અને વ્યાપારમાં તેજી જાળવશો. તમારા નજીકના સહાયક બનશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ જાળવશે. સંબંધો સરળ અને મજબૂત બનશે. ભાવનાત્મક બાબતોમાં ઈચ્છાઓ પૂરી થશે.
કુટુંબ અને મિત્રો સાથે સુમેળ જાળવશો. સંચારમાં સફળતા મળશે અને પોતાના લોકોને સમય આપશો. આકર્ષક પ્રસ્તાવ મળી શકે છે. સૌનું માન રાખશો અને સંબંધોને નિભાવો. આંતરિક સહકાર અને સમજણ વધશે. આરોગ્યના મુદ્દે સુધારો આવશે. કોઈ ખાસ પીડા માટે યાત્રા કરવી પડી શકે છે. યાત્રા દરમિયાન સહકાર અને સાથ મળશે. ઉદ્યમ અને શ્રમશીલતા વધશે. આળસ દૂર કરો અને સક્રિય રહીને આરોગ્ય પર ધ્યાન આપો. આરોગ્ય વિશે સાવધાની રાખો અને વ્યવહાર મધુર રાખો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં ત્રીજી રાશિ આવે છે કન્યા રાશિ. આજનો દિવસ તમારી કાર્યક્ષેત્રમાં સતર્કતા જાળવવાનો છે. અચાનક થતા ઘટનાઓ પર નિયંત્રણ પામવું પડકારજનક થઈ શકે છે. શારીરિક થકાવટ અને માનસિક દબાવનો અનુભવ થઈ શકે છે. પરિસ્થિતિઓ મુજબ પોતાની સ્થિતિને અનુકૂળ બનાવવા પ્રયત્ન કરો. સારી તૈયારી સાથે આગળ વધો અને વિશેષજ્ઞોની સલાહ પર ધ્યાન આપો. નિયમો અને કાયદાની પાલના કરો અને પરિવારનો સહયોગ મેળવો. માન્યતા મુજબ શિસ્તને પ્રાથમિકતા આપો. પ્રલોભનોમાંથી બચો અને જોખમી પગલાં ન ઉઠાવો. તમારી તંદુરસ્તીનો ખાસ ધ્યાન રાખો. શાંત રહો અને અજાણ્યા લોકો પાસેથી દૂર રહો. સંયમિત ભાષાનો ઉપયોગ કરો અને તમારું ખાવા પીવામાં સાત્વિક રાખો. વધુ વ્યસ્તતા અને મહેનતના કારણે થકાવટ થઈ શકે છે. આજનો દિવસ આર્થિક મામલામાં સતર્ક રહેવાનો છે. કંઈ પણ કામમાં ઉલઝણ ન કરો અને અનુભવીઓની સલાહથી આગળ વધો. કાર્યક્ષેત્રમાં વધુ ઉત્સાહથી બચો અને બુદ્ધિમત્તાથી કામ કરો. સ્માર્ટ રીતે કામ કરીને સફળતા મેળવી શકો છો. વેપાર પર ધ્યાન કેન્દ્રિત રહેશે અને લાભ સામાન્ય રહેશે. ધન સંબંધિત મામલાઓમાં દૂરદ્રષ્ટિ અપનાવો. ઉધાર લેતા બચો અને વાતચીતમાં સ્પષ્ટતા જાળવો. અચાનક ધન લાભની સંભાવના છે. પરિવારમાં શુભ કામો થશે. તમારા પ્રિયજનોના માર્ગદર્શન અને સલાહનું માન રાખો. નિર્ણય લેવા માટે સરળતા જાળવો અને ઉટકટાઈથી બચો. તમારા પરિવાર સાથે સમય વિતાવો. મિત્રો અને સહયોગીઓનો સહયોગ મળશે. ઘરમાં ખુશી અને વિશ્વાસનું વાતાવરણ રહેશે. જરૂરી માહિતી મળી શકે છે.
બીજાઓની વાતોમાં ન પડો. આરોગ્ય સંબંધી સંકેતો પર ધ્યાન આપો અને કોઈપણ પ્રકારની લાપરવાહીથી બચો. નિયમિત યોગ અને ધ્યાનનો અભ્યાસ કરો. માનસિક દબાવથી બચવાનો પ્રયાસ કરો અને પૂરતી નિંદ્રા લો. ખાવા પીવામાં સુધારો અને આશંકાઓથી દૂર રહો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો અને વ્રતનો સંકલ્પ કરો. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં ચોથી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ કાર્યક્ષેત્રમાં નવા સંકલ્પ કરવાથી બચો. કામકાજમાં ઉતારચઢાવની પરિસ્થિતિ બની શકે છે. ધૈર્ય સાથે આગળ વધવાનો પ્રયત્ન કરો. સતર્કતા અને સતત પ્રયત્નો ફાયદા આપશે. સેવા અને વ્યવસાયથી જોડાયેલા કાર્યમાં પ્રભાવશાળી રહી શકો છો. તમારું કામ સાવચેતી અને શિસ્તપૂર્વક કરવું મહત્વપૂર્ણ રહેશે. વ્યાવસાયિક રીતે નિર્ણય લો અને વ્યવસ્થાપનમાં અનુકૂળતા જાળવો. નક્કામા ખર્ચા પર નિયંત્રણ રાખો અને ઉધાર લેતા બચો. બદલો લેવાની લાગણીથી દૂર રહો. તમારી જવાબદારીઓ ગંભીરતાપૂર્વક બજાવો અને ઠગો અથવા ચતુર લોકોથી સાવધાન રહો. દૈનિક કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે કોઈ મહત્વપૂર્ણ ઘટના બની શકે છે. વ્યાવસાયિક જીવનમાં ગંભીરતા જાળવો. મહેનતથી કરેલા પ્રયત્નો તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. કાર્યક્ષેત્રમાં સહકાર અને સન્માન જાળવો. યોજનાઓને અનુરૂપ રીતે ઝડપી બનાવો. નિયમોને અનુસરતા તમારી સ્થિતિ મજબૂત બનાવો. સાથીદારો અને સહકર્મીઓનો વિશ્વાસ જીતો. તર્કસંગત દૃષ્ટિકોણ અપનાવો. આર્થિક મામલાઓમાં સતર્ક રહો અને દેખાવમાં અથવા અન્યના પ્રભાવમાં ન પડો. શાસકીય કાર્યોમાં સફળતા મળશે. આજના દિવસમાં તમારા મનોભાવ સકારાત્મક રહેશે. મોટા દૃષ્ટિકોણથી સંબંધોને સંભાળવાનો પ્રયત્ન કરો. ત્વરિતથી બચો અને વાતચીતમાં ધૈર્ય રાખો. તમારા પ્રિયજનો સાથે સમય વિતાવવાનો પ્રયાસ કરો. સુખ સુખકાઓ અને સુવિધાઓ વધશે. સંબંધોમાં જાગૃતિ જાળવો. મિત્રો તમારું સહકાર રહેશે અને નવા પ્રસ્તાવ મળી શકે છે. યાત્રા પર જવા પહેલા તમામ જરૂરી તૈયારી કરો. આરોગ્ય માટે સાવધાની રાખો અને કોઈ પણ પ્રકારની લાપરવાહીથી બચો. બાહ્ય ખાવા પીવા પર નિયંત્રણ રાખો. મોસમી સાવધાની અપનાવો અને તમારું દૈનિક રૂટીન આરોગ્યને પ્રાથમિકતા આપો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો. ધ્યાન અને સાધનાનો અભ્યાસ વધારવો. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં પાંચમી રાશિ આવે છે મીન રાશિ, આજ તમે તમારા પરિવાર સાથે આનંદના ક્ષણો વહેંચશો. અધિકારીઓ સાથે શ્રેષ્ઠ સંબંધ બનાવવામાં સફળ થશો. વરિષ્ઠો સાથેના સંબંધ મજબૂત બનશે અને તેનો લાભ મળશે. સંપર્ક અને સંવાદમાં સ્થિતિ સુધરશે. સમાજમાં તમારા શ્રેષ્ઠ કાર્ય માટે માન અને સન્માન મળશે. દિવસ આનંદપ્રદ અને સુખદ રહેશે. પ્રતિભા પ્રદર્શિત કરવા માટે તક મળશે. તમે માંગલિક કાર્યોમાં ભાગ લઈ શકો છો. સૌંદર્ય અને નિવાસની સ્થિતિ સુધરશે. ધન અને સંપત્તિમાં વધારો થશે અને તમારી ઇચ્છિત પરિણામો મળશે. પરિવારનો વિશ્વાસ જીતશો. શ્રેષ્ઠ કાર્યો સાથે જોડાવાનો અનુભવ થશે. આકર્ષક પ્રસ્તાવ મળી શકે છે અને નવી પહેરવણી અને આભૂષણ મળવાની શક્યતા છે. તો ધૈર્ય રાખો. બજેટ અપેક્ષા કરતા શ્રેષ્ઠ રહેશે. વ્યાપારમાં ઉત્સાહ જાળવશે. પ્રતિષ્ઠા અને માનમાં વધારો થશે. આર્થિક બાબતોમાં સંકલન અને સુરક્ષા પર ભાર મૂકશો. બેન્કિંગ કાર્યમાં રસ રાખશો. કેરિયરમાં પ્રગતિ થશે અને તેજી જાળવાશે. સફળતા માટેના સંકેતો મજબૂત છે. બચત પર ધ્યાન આપશો અને ઉપલબ્ધિઓ વહેંચશો. ઉદ્યોગ અને વ્યાપારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશો. લોહી સંબંધો મજબૂત બનશે. જીવનસાથી માટે પ્રેમ અને સ્નેહની લાગણી વધુ પ્રગટ થશે. સંબંધોમાં સુમેળ અને મીઠાશ જાળવશે. સજાવટ પર ધ્યાન આપશો અને આપેલા વાયદાઓને પૂર્ણ કરશો. મહેમાનોની માનવતાવાળી સ્વાગત કરશો. જીવન સ્તર સુધરશે અને સુખ વહેંચશો. યાદગાર પળો બનાવશો. મહત્વપૂર્ણ વ્યક્તિઓનો માર્ગદર્શન અને સાથ મળશે. સુમેળ જાળવશો. સંતાન સુખમાં વધારો થશે. તમે સક્રિય રહીને મોટી વિચારો સાથે કાર્ય કરશો. આકર્ષણ અનુભવશો. મનોબળ ઊંચું રહેશે અને ખાવા પીવામાં સંતુલન જાળવશો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો. મીઠાઈઓ વહેંચો. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં આગળની રાશિ આવે છે મેષ રાશિ. આજનો દિવસ તમારું કરિયર અને વ્યવસાયમાં મહત્વપૂર્ણ સિદ્ધિઓ લઈને આવશે. સરકારી અને પ્રશાસકીય કામોમાં સફળતા મળશે. લોકપ્રિયતા વધશે અને તમારી પ્રતિષ્ઠા ઊંચી થશે. તમારી શાનદાર પ્રદર્શિત ક્ષમતાથી બધાને પ્રભાવિત કરશો. મહત્વપૂર્ણ પ્રસ્તાવો મળશે અને નાણાકીય લાભના નવા અવસર મળશે. વરિષ્ઠ અને જવાબદાર વ્યક્તિઓ સાથેની મુલાકાત ફાયદાકારક સાબિત થશે.
પેન્ડિંગ કામ શરૂ થશે અને સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં તમારી ભાગીદારી વધશે. લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરીને તમે યોગ્ય દિશામાં આગળ વધશો. નવા વિચારો અને યોજનાઓમાં રસ લેશો. ધૈર્ય અને આત્મવિશ્વાસમાં વધારો થશે. મિત્રોથી સહકાર મળશે અને ઘરમાં શુભ કામની યોજના બનશે. નવા સાથીદારો સાથે ઉત્સાહપૂર્વક કાર્ય કરશો, જે કાર્ય વિસ્તરણના નવા માર્ગ ખોલશે. ઉદ્યોગ અને વેપારમાં આજે તમારી આવક સારી રહેશે. વેપારમાં અપેક્ષિત લાભના સંકેતો છે અને તમે કોઈ વ્યવસાયિક પ્રવાસે જઈ શકો છો. અધૂરા કામ પૂરા થવાથી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. મહત્વપૂર્ણ કામોમાં સફળતા મળશે અને દરેક ક્ષેત્રમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. કરિયર અને વેપારમાં શુભ સંકેતો મળશે. નવા કરાર થશે અને વ્યાવસાયિક બાબતોમાં ઉકેલ મળશે. આજે તમારા મનમાં આકર્ષણ અને આનંદના ક્ષણો રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. ભાષા અને વર્તનમાં પ્રભાવશાળી રહેશો અને તમે કળાકૌશલમાં નિપુણતા બતાવશો. પ્રેમમાં ભેટો મળશે અને નવા સહયોગી જોડાશે. પરિવારમાં સંબંધોમાં ઘનિષ્ઠતા વધશે અને પરિવારજનોની ખુશી રહેશે. પ્રવાસે જવાનું અવસર મળશે. આરોગ્યમાં સુધારો થશે અને તમે ઉર્જાસભર અનુભવ કરશો. નિયમિત યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરવાનું ચાલુ રાખો. મનોબળ ઊંચું રહેશે અને આત્મવિશ્વાસ મજબૂત રહેશે. શિસ્તનું પાલન કરીને તમે બધી કામક્ષમતા સાથે કાર્ય પૂર્ણ કરશો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો. ખાખી રંગના કપડાં ધારણ કરો. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં છેલ્લી રાશિ આવે છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચમાં વૃદ્ધિનું સંકેત છે. લાભની તુલનામાં ખર્ચ વધુ રહેશે. ધનસંપત્તિ માટેના વિવાદો વધતા રોકો અને કોર્ટ કચહેરીના મામલામાં સતર્ક રહો. મહત્વપૂર્ણ કામોની જવાબદારી બીજાને ન સોંપો. સંબંધોમાં મધુરતા જાળવી રાખીશો અને તમારા માટે ત્યાગ કરવાની ભાવના રહેશે. કામકાજની ચર્ચાઓમાં સતર્કતા રાખો અને લેનદેનના મામલામાં સ્પષ્ટતા જાળવી રાખો. દાનપુણ્યમાં રસ લેશો અને રોકાણના મામલામાં સક્રિય રહી શકો છો. ન્યાયિક મામલામાં મજબૂતી મળશે અને દૂરસ્થ વિષયોમાં પ્રગતિ થશે. વિપક્ષથી સાવધાન રહો અને ઉધાર લેવામાંથી બચો. કાર્ય સમયસર પૂર્ણ કરો અને ઉકટાઈથી બચો. વ્યવસાયિક લક્ષ્યની તરફ અભિગમ રાખો. ખર્ચ પર નિયંત્રણ રાખવા પ્રયાસ કરો.
સમજદારીથી કામ કરો અને વ્યવસાયિક પ્રયાસો તમારા પક્ષમાં રહેશે. અચાનક મુદ્દાઓ પર શિસ્ત જાળવો. મહત્વપૂર્ણ પ્રસ્તાવ પ્રાપ્ત થશે અને કાર્ય વિસ્તરણ પર ધ્યાન આપો. જીવનસાથીનો સહયોગ મળશે, પરંતુ મનમાં ઉઠાવાઈ રહી શકતા વિચારોથી ખલેલ આવી શકે છે. પરિવારમાં શુભ કામોનું આયોજન થશે. સંબંધોમાં આદર જાળવી રાખો અને તમારા પ્રિયજનના સૂચનો સાંભળો. મિત્રોનો સાથ મળશે, પરંતુ ભરતિયામાં ના પડો. તમારા શબ્દોને સંયમિત રાખો અને સાવધાનીથી નિર્ણય લો. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ સતર્ક રહો. ઉત્સાહમાં ઘટાવ આવી શકે છે અને અનિચ્છિત ઘટનાઓની શક્યતા રહેશે. લાંબી મુસાફરીની શક્યતા છે. શિસ્ત જાળવો અને મહત્વપૂર્ણ બાબતોમાં સાવધાની રાખો. ઉપાય: શ્રી ગણેશજીની પૂજા કરો. ચાંદીનું દાન કરો. ભગવાન ગણેશજીની કૃપાથી આ 5 રાશિઓના જીવનમાં 8થી 14 જાન્યુઆરી વચ્ચે મોટો બદલાવ જોવા મળશે. આ સમય આ રાશિઓ માટે ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ છે. જય ભગવાન ગણેશજી.